મુન્દ્રા તાલુકા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સંવિધાન દિવસ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને હારારોપણ કરી સંવિધાનનું પૂજન કરવામાં આવ્યું. આજરોજ મુન્દ્રા તાલુકા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોર્યા દ્વારા સંવિધાન દિવસ નિમિત્તે મુન્દ્રા તાલુકા પંચાયત મધ્યે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને હારારોપણ કરી સંવિધાનનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રમેશભાઈ મહેશ્વરી, પ્રભારી શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ, મુન્દ્રા શહેર પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલ તેમજ પ્રણવભાઈ જોશી, શહેર પૂર્વ પ્રમુખ હિરેનભાઈ સાવલા, મહામંત્રી શ્રી શહેર ધર્મગુરુ શ્રી પચાણ ડાડા, મિતાલીબેન ધુઆ, ચેરમેન શ્રી મુન્દ્રા નગરપાલિકા, પ્રેમજીભાઈ ડુંગળિયા, પ્રમુખ મુન્દ્રા તાલુકા સરપંચ સંગઠન, પ્રેમજીભાઈ સોધમ, ચેરમેન મુન્દ્રા તાલુકા પંચાયત તેમજ દિનેશભાઈ દાફડા, દંડક શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, સામજીભાઈ નેજળ, કુલદીપભાઈ ધુવા, ભોજરાજભાઈ ગઢવી, કારોબારી ચેરમેન મુન્દ્રા નગરપાલિકા, રાજીવભાઈ સુએડિયા તેમજ નારણભાઈ મહેશ્વરી, ચાંદુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા કિસાન મોરચા, રાજેશભાઈ સોધમ, મનોજભાઈ ગઢવી, શિવજીભાઈ ઝાલા, મેઘજીભાઈ સોધમ, તિલકભાઈ ફફલ તેમજ વિક્રમભાઈ સોંધરા, આશાબેન ફફલ, હરેશભાઈ ગોહિલ, શક્તિસિંહ રાઠોડ, દેવેન્દ્રભાઈ યાજ્ઞિક, ભરતભાઈ માલમ વગેરે સામાજિક તથા રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી. મિતાલીબેન ધુવાએ સંવિધાન વાંચન કર્યું હતું. સ્વાગત પ્રવચન ડાયાલાલ ગોહિલ, પ્રમુખ શ્રી મુન્દ્રા શહેર અનુસૂચિત જાતિ મોરચો તથા કિશનભાઈ મહેશ્વરી દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ હેમંતભાઈ મહેશ્વરી, મહામંત્રી શ્રી મુન્દ્રા તાલુકા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન નીતિનભાઈ દાફડા દ્વારા કરવામાં આવેલ.
દિવસે સંવિધાન દિવસની સર્વને શુભેચ્છા. આજે મુન્દ્રા તાલુકા પંચાયતની કચેરીમાં મુન્દ્રા તાલુકો અને મુન્દ્રા શહેર ભાજપ દ્વારા બાબા સાહેબ આંબેડકરનું બંધારણના ઘડવૈયા એવા મહામાનવનું આજે પૂજન કર્યું, સંવિધાનનું પૂજન કર્યું. અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા પૂર્વ મુન્દ્રાના ધારાસભ્ય ભાઈ શ્રી રમેશભાઈ તેમજ મહામંત્રી શ્રી હિરેનભાઈ, કાઉન્સિલર બેન શ્રી મિતાલીબેન દુઆ તેમજ તાલુકા અને શહેરના અનુસૂચિત જાતિના મોરચાના તમામે તમામ હોદ્દેદારો તેમજ સંગઠનના લોકો, હોદ્દેદારો અને કાઉન્સિલરશ્રીઓ બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે બેન શ્રી મિતાલીબેને બંધારણનું જે વાંચન કર્યું ત્યારે ખરેખર હું આજે અહીંથી એટલું જ કહીશ કે બંધારણને તમે વાંચો. જેટલો આપણો પવિત્ર ગ્રંથો છે ને, રામાયણ છે, મહાભારત છે, જેટલા પવિત્ર ગ્રંથો છે ને, એટલો ને એટલો આ પવિત્ર ગ્રંથ છે એક. આ બંધારણને રાખવાથી નહીં પણ બંધારણને વાંચવાથી આપણે ખ્યાલ પડશે, એની અંદરથી આપણે પ્રેરણા મળશે કે કઈ રીતે દેશની અંદર કેવા કાર્યો કરવા, કઈ રીતે એમાં એની અંદર જીવનની એક પ્રેરણાદાયક આપણે શક્તિઓ મળશે. એટલે આપણે વધુ નહીં કહેતા પણ સંવિધાનને સન્માન આપજો અને દેશની અંદર જે રીતે આપણે કોંગ્રેસ દ્વારા બંધારણનો જે દુરુપયોગ થયો ને, એનો ખરેખર ઉપયોગ કર્યો હોય ને તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ બંધારણને એક માન સન્માન મોટે પાયે આપ્યું છે. કારણ કે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ને ત્યારે હાથીની અંબાણી ઉપર એમણે સંવિધાનનો અંબાણી પર કરી અને એની પદયાત્રા કરી હતી પોતે. કારણ કે એનું સાચું સન્માન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે. એના અમે કાર્યકર્તાઓ છીએ, એ અમને સર્વને ગૌરવ થાય છે. આજે વધારે નહીં કહેતા, આજે બંધારણ દિવસની આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મારું નામ નીતિન નાનજી દાફડા છે. હું મુન્દ્રા તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચામાં મંત્રી છું. સૌપ્રથમ આપણા ભારતના દેશવાસીઓને બંધારણ દિવસ નિમિત્તે હું શુભેચ્છા પાઠવીશ. જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા. 26 ડિસેમ્બર, 11મો મહિનો, બોજ 11મો મહિનો, 1949 દિવસે આપણા ભારત દેશનું બંધારણ તૈયાર કરવામાં આવેલ હતો. બંધારણ તૈયાર કરવામાં સમય 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો લાગ્યો હતો. આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર 26 નવેમ્બરના દિવસે આ બંધારણ તૈયાર કરી અને આપણા ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને બંધારણ તૈયાર કરીને અર્પિત કર્યો હતો. આ સંવિધાન દિવસ નિમિત્તે આજે મુન્દ્રા તાલુકા પંચાયતમાં મુન્દ્રા તાલુકા અનુસૂચિત જાતિ મોરચો ભાજપ શહેર અને તાલુકા તરફથી આજે મુન્દ્રા તાલુકા પંચાયતમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. એ કાર્યક્રમમાં ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર, ડૉક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અને સંવિધાનનું વાંચન પૂજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યક્રમ મિત્રો, રાજકીય અને સામાજિક આગેવાન જોડાયા હતા. અસ્તુ, ભારત માતા કી જય, જય સંવિધાન, જય ભીમ, જય ભીમ.